નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે ત્રણ દિવસ પહેલા મોટા પાયે દારૂનો જથ્થો પકડાયા બાદ DGP વિકાસ સહાયની મોટી કાર્યવાહી. ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે ત્રણ દિવસ પહેલા મોટા પાયે દારૂનો જથ્થો પકડાયા બાદ DGP વિકાસ સહાયની મોટી કાર્યવાહી. બેડિયા ગામે આ બીજી ઘટના. આ ઘટનામાં કેટલા પોલીસ કર્મીઓનો ભોગ લેવાય? પહેલા પીઆઈ ચૌહાણની બદલી, બાદમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા. ગીર સોમનાથના ઉના ગીરગઢડામાં દારૂની રેલમછેલ કેસમાં DGP વિકાસ સહાયની મોટી કાર્યવાહી. ગીરગઢડાના પીઆઈ યશપાલ ચૌહાણ સસ્પેન્ડ, બ્રાન્ડના એસઆઈ સુભાષ ચાવડાની ભુજ બદલી. એકતાલીસ લાખના દારૂ પ્રકરણમાં પોલીસ બુટલેગર કનેક્શન ખુલ્યું. ઉના, ગીરગઢડા અને કોડીનાર પંથકમાં સ્થાનિક પોલીસ તંત્રની સાંઠગાંઠ સાથે વિદેશી દારૂ, જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બેફામપણે ચાલી રહ્યાની ચર્ચા DGP વિકાસ સહાય સુધી પહોંચી. આ કેસમાં હજુ વધુ પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ શકે તેવી સંભાવના. પોલીસ પણ આરોપી બને તો નવાઈ નહીં. એસએમસીએ મહત્વના ટેકનિકલ પુરાવા એકઠા કર્યા. રિપોર્ટર મનુ કવા, TV news Gujarati, Gir Gadhada.